તો Banaskantha માં અમીરગઢના ખાટીચિત્રા ગામ વિકાસના નામથી વંચિત રહી ગયું હતું. વિકાસથી વંચિત આ ગામમાં આજ દિન સુધી રોડ, વીજ પુરવઠો ન પહોંચ્યો, પરંતુ સરકારે આ ગામમાં વિશાળ શિક્ષણ માટે ધામ ઊભું કર્યું છે. ટેકનોલોજીનો યુગ હોવા છતાં આ ખાટીચિત્રા ગામના લોકોએ અત્યાર સુધી વીજ પુરવઠો નહોતો જોયો. માત્ર સોલાર થકી જીવન ચાલતું હતું. હવે વિદ્યાનું ધામ નવું બન્યું છે અને નવા વિદ્યાના ધામમાં પ્રથમ વખત શિક્ષણ વિભાગના અથાગ પ્રયાસથી અંદાજે એકવીસ લાખના ખર્ચે વીજ પુરવઠો આવ્યો છે, જેથી આ વિકાસથી વંચિત ગામના બાળકો પંખા અને લાઇટના સહારે તેમજ કમ્પ્યુટર જ્ઞાનથી પોતાનો અભ્યાસ આગળ ધપાવી અને પોતાનું ઉજ્જવળ ભવિષ્ય તૈયાર કરી રહ્યા છે. જો કે આ દીકરા દીકરીઓના પણ સપના મોટા થઈ અને શિક્ષક, પોલીસ, નર્સ બનવાના છે, પરંતુ ક્યાંક આ વિકાસ ગામથી અળગો રહી ગયો અને આ બાળકોનું થયું હતું કે આપણા સ્વપ્ન તૂટી જશે, પરંતુ બાળકોના સપના તૂટે તે પહેલા સરકારે ગામ સામે જોયું અને હવે નવું વિદ્યાનું ધામ શરૂ થતા આ બાળકોને એક નવી આશા બંધાઈ છે.
બાળકો અત્યારે ડિજિટલ ક્લાસરૂમમાં ભણી રહ્યા છે. એ જ બાળકો ક્યારેક એક રૂમમાં ભણતા હતા, સાથે બેસીને કેટલીક વખત શેડની નીચે પણ બેસીને ભણવું પડતું હતું. જે શિયાળો, ઉનાળો અને ચોમાસું ત્રણેય ઋતુમાં કેટલીક વખત તકલીફ બાળકોને ભોગવવી પડતી હતી. એ એની જગ્યાએ અત્યારે આ સરસ મજાના રૂમો બની ગયા છે અને જે લાઇટનો પ્રશ્ન હતો એ પણ લાઇટ પણ આવી ગઈ છે.
અમારા શિક્ષક મિત્રો અહીંયા સુધી શાળા સુધી પહોંચે છે, સમયસર પહોંચી શૈક્ષણિક કાર્ય સારી રીતે કરી રહ્યા છે, એ સદભાગ્ય છે. બીજું કે અહીંયા અમારી સૌપ્રથમ મારી પાસે માત્ર એક જ રૂમ હતો અને એની અંદર એકથી આઠ ધોરણ ચાલતા, ત્રણ શિક્ષકોથી કાર્ય થતું, પરંતુ હવે શિક્ષકોની ઘટ પૂર્ણ થઈ ચૂકી છે અને અમારે સરકારશ્રી દ્વારા અમને સરસ મજાનું અમારે ત્રણ માળનું બિલ્ડિંગ આપી ચૂક્યા છે. તેના લીધે ભૌતિક સુવિધામાં સગવડતા ઊભી થઈ.
અમીરગઢથી ખાપા સુધીનો રસ્તો થોડોક સારો છે, બાકી ખાપાથી છ કિલોમીટરનો સદંતર ડુંગરાળ અને જંગલનો વિસ્તાર છે અમારો. રસ્તામાં જોઈએ તો ચાર જગ્યાએ નદીના વેણ આવે છે. નદીના વેણ વધી જાય તો અમારે ખૂબ તકલીફ પડે છે. ઘણી વખત બે કિલોમીટર સુધી અમારે ચાલતા શાળાએ જવું પડે છે. રસ્તો ખરાબ હોવાના કારણે બાઇક પરથી અમે તમામ શિક્ષકો ગમે ત્યારે ઈજાગ્રસ્ત થઈએ છીએ અને ખૂબ તકલીફ પડે છે. ઈજાગ્રસ્ત થયા પછી હોસ્પિટલ સુધી પહોંચવાની પણ ખૂબ મોટી તકલીફ છે. બાઇક બગડી જાય, બાઇકમાં પંચર થાય તો એમાં બી અમારે છ કિલોમીટર સુધી બાઇક હાથેથી દોરી અને ખૂબ મુશ્કેલીનો સામનો કરીને ત્રણ ચાર કલાકનો સમય લાગે એટલો છેક અમીરગઢ જઈએ ત્યાં સુધી મેળ પડતો નથી.
કહેવત છે કે ડુંગરા દૂરથી રળિયામણા. હવે ડુંગરા દૂરથી રળિયામણા કહેવા છે એનું આદર્શ ઉદાહરણ બનાસકાંઠા જિલ્લાના અમીરગઢ તાલુકાનું ખાટીચિત્રા જે ગામ છે એ ગામનું સાબિત કરી આપે છે. ખાટી ચિત્રામાં શાળા છે જે બાળકો ભણે છે, પણ ત્યાં જે રસ્તો છે ને ડુંગરાળ વિસ્તારમાં, ત્યાં અવર જવર માટે છ કિલોમીટર શિક્ષકોને બહુ પરેશાન થઈને જવું પડે છે, તો ચાલીને બી જવું પડે છે અને વરસાદની કપ વરસાદની પરિસ્થિતિ કપરું ચઢાણ થઈ જાય છે, જ્યાં ભૂસ્ખલન બી થાય છે અને પથરાઓ બી નીચે આવી જાય છે. છતાં પણ શિક્ષકો આ શાળામાં આ બધું કષ્ટીઓ વેઠીને બાળકોનું સિંચન કરવા જઈ રહ્યા છે. તો આ કપરી પરિસ્થિતિમાં સરકારશ્રીને આ રસ્તાનું કંઈ ધ્યાન દોરવા જેવું છે. Kamlesh Vasu, G S T V, Banaskantha.